VADODARA જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રોજેક્ટ સેતુ અંતર્ગત GUJARAT પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજનારી પરીક્ષા માટે યુવાનોને નિઃશુલ્ક તાલીમ આપવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. VADODARA ભાજપ યુવા મોરચાના જિલ્લા અધ્યક્ષ દક્ષિત બ્રહ્મભટ્ટની આગેવાનીમાં યુવા મોરચા દ્વારા સરકારી નોકરીઓની ભરતી પરીક્ષા માટે તૈયારી કરતા યુવાનોને મફત તાલીમ આપવાની પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં સંવર્ધનમ તેમજ સન્નવય પ્રતિષ્ઠાન દ્વારા યુવા મોરચાની આ પહેલને સહયોગ કરવામાં આવ્યો છે. હાલ GUJARAT પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ તેમજ લોકરક્ષકની ખાલી પડેલી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પરીક્ષા આપવા માંગતા VADODARA જિલ્લાના આશંકાસ્પદ યુવાનોની નિઃશુલ્ક તાલીમ આપવાની યોજના શરૂ કરવામાં આવી છે. આજે તેના પ્રથમ દિવસે વરણામા નજીક કેપીજી યુનિવર્સિટી ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ, કેપીજી યુનિવર્સિટીના ટ્રસ્ટી જીતુભાઈ પટેલ, વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના સલાહકાર જીગર ઇનામદાર તેમજ VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પરીક્ષાની તૈયારી કરતા ઈચ્છતા ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજરોજ ભારતીય જનતા પાર્ટી VADODARA જિલ્લા તેના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ પટેલ અને ભારતીય જનતા યુવા મોરચા એમના અધ્યક્ષ શ્રીમાન દર્શિતભાઈ બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ આજે પ્રોજેક્ટ સેતુ, જેની અંદર પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાના જે લોકો ઈચ્છુકો છે, જેમને પોતાના જીવનમાં કોઈ એવો સંકલ્પ લીધો છે કે જેમને પોલીસમાં ભરતી મેળવવી છે, તેઓને પરીક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેનું આજે એક કોર્સવર્કનું લોન્ચ કરવામાં આવ્યું. આ અભ્યાસક્રમ હેઠળ હાલ પૂરતા ત્રણસો જેટલા ઈચ્છુકોએ પોતાની નોંધણી કરાવી છે અને આજે એનું ઉદ્ઘાટન અને ઓરિએન્ટેશન સેશન આજે યોજવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રેરિત એક ખૂબ જ રાષ્ટ્રહિતને વરેલી પાર્ટી છે અને જે વિકસિત ભારતનો સંકલ્પ લઈને જ્યારે આપણે નીકળ્યા હોય ત્યારે યુવાનોને સાચા માર્ગે દોરવા માટેની શક્તિ, સમય અને સુવિધા એ આપનારી પાર્ટી જ્યારે બને છે ત્યારે સમગ્ર GUJARATમાં એક દાખલારૂપ કાર્ય ભારતીય જનતા પાર્ટી VADODARA જિલ્લાએ કર્યું છે. તે બદલ જિલ્લાના અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે આ કાર્યક્રમમાં ત્રણસોથી વધારે યુવાનોને સારા એક કાર્ય સાથે જોડવામાં તેઓ સફળ થયા છે અને આગળ પણ આ જ પ્રકારે એમને સફળતા મળે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
કેટલા વિદ્યાર્થીઓ સુધીને આપણે પહોંચવાની તૈયારી છે અને કઈ રીતે એમને ટ્રેનિંગ મળશે?
ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા છે અને સંવર્ધનમ કેરિયર ડેવલપમેન્ટ એકેડેમી જે છે એ એકેડેમીના માધ્યમથી અમે સિત્તેર સિત્તેરની બેચ બનાવી અને એ વિદ્યાર્થીઓને આગામી પાંચ મહિના સુધી ડિટેલ્ડ ટ્રેનિંગ આપવા માટેનો પ્રયાસ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીએ અને VADODARA જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાએ એ સાબિત કર્યું છે કે રાજકીય પક્ષનું કામ એ માત્ર વોટ લેવાનું કે રાજકારણ કરવાનું નથી, પણ જિલ્લા કોઈ જિલ્લાનો યુવા મોરચો આવો વિચાર કરી શકે કે જિલ્લામાંથી જેમને પોલીસ ભરતી માટે અપિયર થવું હોય એમને પાંચ મહિના એક પણ પૈસો લીધા વગર નિઃશુલ્ક ટ્રેનિંગ આપવી, તો હું અભિનંદન આપું છું ભાઈ દર્શિત બ્રહ્મભટ્ટ અને એમની આખી ટીમને. જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલના માર્ગદર્શનમાં VADODARA જિલ્લાનો યુવા મોરચો જે કામ કરી રહ્યો છે એ કામ ખરેખર સ્તુત્ય છે અને જે ત્રણસો સાડી ત્રણસો યુવાનો, યુવતીઓ એ આ વિષય માટે આગળ વધવાના છે, તો એ સૌને એમને આ વિષયમાં એમને સફળતા મળે એ માટે હું એમને શુભકામના પાઠવું છું.
સંવર્ધનમ દ્વારા યુપીએસસીની તૈયારીઓ માટે પણ એક મુહિમ શરૂ કરવામાં આવી છે, શું એની માટે તમારી અપીલ રહેશે?
મારી આપના માધ્યમથી, ફેક્ટ ફાઇન્ડરના માધ્યમથી જે અપીલ છે એ એ જ છે કે ગુજરાતી યુવાનો, ગુજરાતી યુવતીઓ પણ યુપીએસસી માટે ક્વોલિફાય થઈ શકે છે. આ આપણે સૌએ ભેગા મળીને સાબિત કરવું પડશે. એક એવું એવું એક વાત એસ્ટાબ્લિશ થઈ છે કે ઉત્તર પ્રદેશ કે બિહાર કે તમિલનાડુમાંથી જ યુપીએસસીના ક્વોલિફાયર્સ લોકો નીકળ નીકળતા હોય, પણ આપણે એના માટેની માનસિકતા કેળવવાની જરૂર છે. આ દેશ આપણા સૌનો છે. દરેક રાજ્યોનું યુપીએસસીમાં પ્રતિનિધિત્વ હોય અને GUJARAT એમાં પાછળ ન રહી જાય એ આપણે સૌએ જોવું જોઈએ અને એટલા માટે જ સંવર્ધનમના માધ્યમથી નિઃશુલ્ક યુપીએસસીનું એક વર્ષનું કોચિંગ અમે શરૂ કર્યું છે અને એમાં આપ સૌ સ્કૂલના દિવસોથી આ વિષય સાથે જોડાઓ અને એક માનસિકતા કેળવો કે અમે પણ યુપીએસસી ક્વોલિફાય થઈ શકીએ છીએ, તો આગામી દિવસોમાં GUJARATમાંથી પણ મેરિટ લિસ્ટમાં નામોમાં વધારો આપણને જોવા મળી શકશે.
આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ભરતી થવાની છે એના ભાગરૂપે અહીંયા VADODARA જિલ્લામાં ત્રણસો કરતાં પણ વધુ લોકોને યુવા મોરચા દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને આ પરીક્ષામાં કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી દર્શિતભાઈ એ કર્યું છે. એમાં આજે અમારા એમપી VADODARAના આદરણીય હેમાંગભાઈ જોશી, અમારા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જીતુભાઈ, અમારા મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, આ સમગ્ર યુવા મોરચાની ટીમ સાથે ભેગા રહીને આ કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં જે રીતે એમને ટ્રેનિંગ જે આપવાની છે એ વિનામૂલ્યે ટ્રેનિંગ આપીને કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાએ કર્યું છે. આ એક જ પાર્ટી કરી શકે, એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, કારણ કે દેશના વડાપ્રધાન એ નક્કી કર્યું છે કે આ સંગઠન સેવા માટે છે, એટલે સેવા હી સંગઠનના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે જઈને લોકોને કેવી રીતે કામ મળે અને કેવી રીતે કામ આવી શકે એવું કામ ભારતીય જનતા પાર્ટી જ્યારે યુવાનો કરી રહ્યા હોય ત્યારે હું યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.